મલ્લના જે સાધનો છે એના પણ તમે આ આ દર્શન કરી શકો છો. અતિ પ્રસાદીના સાધનો છે. અને ગંગારામ મલ્લના જે આ નીચે પણ તમે જોઈ શકો છો, ઘણા મોટા પણ તમે ગંગારામ મલ્લના પ્રસાદના સાધનના દર્શન કરી શકો છો. આ હવે આપણે આવી ગયા છીએ જે કચ્છના પ્રથમ જે સાખ્યોગી હતા લાધીબા, એનું આ પ્રસાદીનું ઘર. ત્યાં અંદર જઈને એનું દર્શન કરાવું છું એ પ્રસાદીના સ્થાનના, પ્રસાદીના ઘરના.
એના ભાઈ શિવરામભાઈ મહેતાનું મકાન છે.
આ એના ભાઈ છે શિવરામભાઈ મહેતા, એનું આ મકાન છે. એના પણ તમે આ દર્શન કરી શકો છો.
રામાનંદ સ્વામી પાસેથી સૌપ્રથમ ઉદ્ધવ સમાજ પહેલી કંઠી પહેરવા પહેરનાર.
ઓકે, રામાનંદ સ્વામી પાસેથી સૌપ્રથમ ઉદ્ધવ સંપ્રદાયની જે પ્રથમ કંઠી પહેરવા પહેરાવી હતી. હવે આપણે જઈએ છીએ જે ગંગારામ મલ્લનો જે અખાડો છે અને ગંગારામ મલ્લના જે કુળદેવી હતા એના દર્શન કરવા માટે. તો અહીંથી આપણે હવે અંદર જઈએ છીએ. તો અહીંથી જેવા અંદર જશું આપણે તો આ એ અતિ પ્રસાદીની જગ્યા આવી ગઈ છે. આ ગંગારામ મલ્લનો અખાડો છે ને?
હા, અખાડાના સાધનો છે બધા. અખાડો બીજી જગ્યાએ હતો, હું તમને બતાવીશ.
તો તો આ ગંગારામ મલ્લના જે સાધનો છે એના પણ તમે આ આ દર્શન કરી શકો છો. અતિ પ્રસાદીના સાધનો છે. અને ગંગારામ મલ્લના જે આ નીચે પણ તમે જોઈ શકો છો, ઘણા મોટા પણ તમે ગંગારામ મલ્લના પ્રસાદના સાધનના દર્શન કરી શકો છો. આ બાજુ પણ કરી શકો છો. અને
આ વખતના ફોટા અખાડા વખતના.
અખાડા વખતના તમે આ ફોટા છે એના પણ તમે આ દર્શન કરી શકો છો.
મને કુસ્તી લડતા ને ત્યારે.
કે જ્યારે મલ્લ કુસ્તી રમતા ત્યારના આ પ્રસાદીના ફોટા છે એના પણ તમે આ દર્શન કરી શકો છો. તો આ એ વસ્તી પત્તી પ્રસાદીની જગ્યા અને આ ગંગારામ મલ્લ, એના પણ તમે આ દર્શન કરી શકો છો. ટૂંકમાં આ શું હતું એટલે કહી દો ને બેઝિક માહિતી.
કચ્છ આ છે લીમજામાનું મંદિર છે.
હમ હમ
જૈસ્તી સમાજના કુળદેવીમાં લીમજામાનું મંદિર છે. મહારાજ વખતે ગંગારામભાઈ મલ્લ જેવા આદિમલ્લોને મહારાજે કુસ્તી શીખાડેલી અને મીઠાઈ જમાડેલી અને એક વખત ગંગારામભાઈ મલ્લને કુસ્તીમાં હરાવેલો મહારાજે. અખાડાની જે જગ્યા છે બીજી હતી, કટિંગમાં ગયેલી, એમના સાધનો અહીંયા રાખવામાં આવ્યા છે.
ઓકે, તો એ તમે દર્શન કરી શકો છો. તો આ એ જગ્યા છે કે જે જગ્યાએ મહારાજે અદ્ભુતાનંદ સ્વામીને દીક્ષા આપેલી હતી. પહેલાં તમને આ સ્થાનનું દર્શન કરાવી દઉં છું અને પછી જે વિસ્તારથી માહિતી છે એ તમે જ આપી દેજો માહિતી વિસ્તારથી, ભાઈ આપને આપશે. આ જ જગ્યાએ અદ્ભુતાનંદ સ્વામીએ ને મહારાજે દીક્ષા આપેલી હતી એવી હતી પ્રસાદીની જગ્યા છે, એના પણ દર્શન કરીએ છીએ. સૌપ્રથમ આપણે પહેલાં
ભરેશ્વર મહાદેવ અને મહારાજના
શ્રી ભળેશ્વર મહાદેવ મંદિર છે, એના આપણે પહેલાં આપણે દર્શન કરીએ છીએ. અહીંથી આપણે અંદર એન્ટર થઈએ છીએ તો સર્વપ્રથમ આપણે આ શ્રી ભળેશ્વર મહાદેવ મંદિરના તમે આ દર્શન કરી શકો છો. તો આ અદ્ભુત સ્થાનના પણ તમે આ દર્શન કરી શકો છો, મહાદેવજીના પણ તમે આ દર્શન કરી શકો છો. અને અહીંયા મહારાજની પ્રસાદીના ચરણારવિંદ છે, પહેલાં ચરણારવિંદ દર્શન કરાવી દઉં છું અને પછી શું મહિમા છે એ વિસ્તારથી આ ભાઈ પાસે જાણીશું આપણે. તો આ એ પ્રસાદીના ચરણારવિંદ છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. અહીંથી તમને આગળથી દર્શન કરાવી દઉં છું. હવે આ મહિમા કહેજો ને અહીંયા ઉભા રહીને તમે.
ભળે બાજુમાં છે ભળેશ્વર મહાદેવ મંદિર અને અઢાર પરમહંસોની જગ્યા. મહારાજે એક વખત પત્ર લખી અને નવા અનુયાયી અઢાર નવા અનુયાયીને બોલાવેલા. એક દંડ પ્રણામ કરી અહીંયા બાથે લાગેલા. અઢારની બદલે ઓગણીસ આવેલા. મહારાજે પત્રમાં અન્ય લખેલું હતું. અઢારે પ્રશ્ન કરેલું, મહારાજ આપે તો ફક્ત અઢારને બોલાવેલા, તો ઓગણીસમાં કેમ? ઓગણીસમાં ત્યારે જવાબ આપેલો કે મહારાજે પત્રમાં અન્ય લખેલું, ઓગણીસમાં જે હતા એ પોતાનો લગ્નનો માંડો મૂકીને આવેલા. ત્યારે મહારાજે કહેલું આપ તો અદ્ભુત છો. ત્યારે મહારાજે એમનું નામ નાખેલું અદ્ભુતાનંદ સ્વામી.
તો કે આ અદ્ભુતાનંદ
અઢારને પાછા મોકલાવીને ઓગણીસમાં ને દીક્ષા આપેલી.
ઓકે, આ અદ્ભુતાનંદ સ્વામીની દીક્ષા સ્થાન છે કે મહારાજે અદ્ભુત સ્વામી દીક્ષા આપી હતી એવી આ પ્રસાદની છત્રી છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. ભાવ ભાઈ વિસ્તારથી બહુ મસ્ત સમજાવે છે, તો જરૂરથી તમે આ ભાઈનો જ કોન્ટેક્ટ કરજો જ્યારે પણ તમારે દર્શન કરવા માટે આવવું હોય ત્યારે. હવે આપણે આવી ગયા છીએ જે કચ્છના પ્રથમ જે સાખ્યોગી હતા લાધીબા, એનું આ પ્રસાદીનું ઘર, ત્યાં અંદર જઈને એનું દર્શન કરાવું છું એ પ્રસાદીના સ્થાનના, પ્રસાદીના ઘરના.
અને ભાઈ શિવરામભાઈ મહેતાનું મકાન છે.
આ એના ભાઈ છે શિવરામભાઈ મહેતા, એનું આ મકાન છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો.
રામાનંદ સ્વામી પાસેથી સૌ પ્રથમ ઉદ્ધવ સમાજ પહેલી કંઠી પહેરવા પહેરનાર.
ઓકે, રામાનંદ સ્વામી પાસેથી સૌપ્રથમ ઉદ્ધવ સંપ્રદાયની જે પ્રથમ કંઠી પહેરવા પહેરાવી હતી એ આ પ્રકાશ અભાઈ મહેતા,
લાધીબાઈના મોટા ભાઈ.
લાધીબાઈના મોટા ભાઈ છે ને. તો જઈએ છીએ આપણે દર્શન કરવા માટે લાધીબાના પ્રસાદીના મકાનના. તો અહીંથી જો અંદર એન્ટર થવાનું છે આપણે, હા ખુલ્લું તો છે, તો અહીંથી અંદર એન્ટર થયા આપણે. ચપ્પલ જે આપણે અહીંયા બહાર કાઢી દીધા છે અને અંદર જઈને તમને દર્શન કરાવું છું એ પ્રસાદી સ્થાન. તો આ તમે દર્શન કરી શકો છો એ પ્રસાદીના સ્થાનના અને પ્રસાદીના ચરણારવિંદ છે એના દર્શન કરી શકો છો. આ પણ અહીંયા લાધીબા છે, એના પણ દર્શન કરી શકો છો. મહારાજને થાળ જમાડે છે. અને આ બાજુ અન્નકૂટ ઉત્સવના લાધીબાની ઘરે શ્રીજી મહારાજ અન્નકૂટ કરે છે, એના પણ તમે દર્શન કરી શકો છો. સુથાર સુંદરજીના ઘરે શ્રીજી મહારાજ લાધીબાને સમાધિ કરાવે છે, તો એના પણ તમે આ દર્શન કરી શકો છો. આ બાજુ પણ તમે જોઈ શકો છો.
અને આ પ્રસાદીનું જે લાકડું છે એના પણ તમે દર્શન કરી શકો છો. ખાલી થોડુંક માહિતી કહી દેવાની.
કચ્છના પ્રથમ સાંખ્યોગી લાધીબાઈની અક્ષરહોળી છે.
હમ
મહારાજ અહીંયા અન્નકોત્સવ કરેલું છે, થાળ જમેલા છે. ઉદયપુરના મહારાણી ઝમકુબાઈ અહીંયા સાથે રહેલા છે. આ તમે જે આગળ બધા ફોટા જોયેલા એમાં પહેલા ફોટો જે તસવીર છે, આ ફોટો એમાં લાધીબાઈએ જાનમાં જવાની જીદ કરેલી, મહારાજને ના પાડેલી કે મહારાજ ના પાડી કે તમે ન જતા, તો એ લાધીબાઈ જીદ કરીને ગયેલા અને ગાડા ઉપરથી પડી ગયેલા. મહારાજ પોતાના હાથેથી રાપ કરવાવે છે.
હમ
એ આ ફોટો છે.
ઓકે.
બીજા નંબરનો ફોટો છે એ મહારાજે એકવાર લાધીબાઈનું પરીક્ષાનું વિચારેલું કે લાધી આપ મારી માટે શું કરવાના? ત્યારે લાધીએ કહેલું જેવી મહારાજની આજ્ઞા. ઊભી બજારે લાધીબાઈને નવોઢાનું રૂપ ધારણ કરીને, વિધવાબાઈને લાડીનું રૂપ ધારણ કરીને પાણીનું ઘડું ભરવાનું હતું. પાણીનું ઘડું ભરીને જ્યારે લાધીબાઈ પાછા આવતા હતા ત્યારે એમના કુટુંબીજન માજીએ પૂછેલું કે લાધીએ કોનું ઘર માંડ્યું? ત્યારે કહેલું ભગવાન Swaminarayan નું.
હમ
આ ફોટો છે મારા થાળ જમી લેના છે, અન્નકોત્સવ અહીંયા થયેલું છે. અને આ સુંદરજીભાઈ સુથારનું ઘર છે જ્યાં લાધીબાઈને સમાધિ, આમ તો અગ્નિદાહ આપવામાં આવ્યું હતું પણ કહેવાય સમાધિ, બળતું અંગાર રાખીને ત્યાં સમાધિ આપવામાં આવી છે.
સમાધિ, ઓકે. તો આ પ્રસાદીનું લાધીબાઈનું ઘર છે, એના પણ તમે દર્શન કરી શકો છો. તો હવે આપણે જઈએ છીએ ગંગારામ મલ્લનું જે મકાન છે, લાધીબાના ઘરની બાજુમાં જ એક્ઝેક્ટ આવેલું છે. એટલું બધું લાંબુ ડિસ્ટન્સ નથી, વોકિંગ ડિસ્ટન્સ જ છે. તો તમે ચાલીને પણ ત્યાં આવી શકો છો. તો અહીંથી અંદર એન્ટર થયા આપણે. તો આ સામે તમે છત્રી દેખાય છે એ જ ગંગારામ મલ્લનું મકાન હતું ને? હા, ઓકે. તો આ સામે તમને જે છત્રી દેખાય છે એ છત્રી આજે દર્શન કરાવી દઉં છું અને પછી મહિમા છે વિસ્તારથી સમજાવું છું. તો પહેલાં તમે આ પ્રસાદીની છત્રી છે એના તમે આ દર્શન કરી શકો છો. આ અદ્ભુત પ્રસાદીની છત્રી છે. અને ગંગારામ મલ્લનું પ્રસાદીનું મકાન પણ આ જ જગ્યાએ હતું. મકાન તો ભૂકંપમાં પડી ગયું છે, પણ આ એક જગ્યા હતી કે જ્યાં ગંગારામ મલ્લ રહેતા, એવું આ પ્રસાદીનું મકાન છે, પ્રસાદીની છત્રી છે, એના પણ તમે આ દર્શન કરી શકો. મંદિરની પાસે જ આ ભૂતિયો વડ છે, એના પર તમે દર્શન કરી લ્યો. શું મહિમા છે વિસ્તાર તમને સમજાવીશ. ભૂતિયાવડની એક્ઝેક્ટ સામે જ આ દિવાલની પાછળ સુંદરજીભાઈ સુતારનું ઘર હતું અને લાધીબાઈની સમાધિ સ્થાન પણ એ જ જગ્યાએ હતું. અત્યારે તો બધું અહીંયા ટૂંકમાં પાડી નાખવામાં આવ્યું છે, પણ ફરીથી મંદિર તરફથી અહીંયા સ્મૃતિ મંદિર બનાવવામાં આવશે, તો એના પણ હા દર્શન કરી શકો છો તમે. જે જે ભાઈએ આપને આટલા દર્શન કરાવ્યા, બધી સ્થાનના દર્શન કરાવ્યા, એની સાથે વાત કરીએ છીએ. જે લોકોને પણ આવી રીતના ભુજમાં આવેલા હોય અને જો જગ્યા ન મળતી હોય તો નીચે ભાઈના કોન્ટેક્ટ નંબર નાખી દઈશ, તમે ડાયરેક્ટ એને કોલ કરી અને રિક્ષા બુક કરાવી શકો છો. તમારે એક રિક્ષા જોતી હોય તો ઠીક છે, બે જોતી તો ઠીક છે, જેટલું જોતી હોય જેટલા લોકો આવશે બધાની વ્યવસ્થા પૂરી થઈ જશે. શું પ્રાઇસ છે એ વિસ્તાર પ્રાઇસ છે એ તમને કોલમાં કહી દેશે. અને અત્યારે ભાઈ સાથે થોડી વાત વાત કરીએ છીએ આપણે.
મારું નામ કોઠારી જયેશ છે. હું ભુજ Swaminarayan mandir પાસે ઊભો છું રિક્ષા લઈને. તમને કોઈ દિવસ પણ ભુજ આવો અને પંચતિથિ માટે જવું હોય તો રિક્ષા અવેલેબલ રહેશે વ્યાજબી ભાવમાં અને મહિમા સાથે. પંચતિથિ છે, ભુજ દર્શન છે, કોઈ પણ રીતે. અને વધુ પડતી રિક્ષા જોતી હશે તો એ આપણા વ્યવસ્થા થઈ જશે. મારા કોન્ટેક્ટ નંબર નીચે આપેલા છે, નવ્વાણું એક સાડત્રીસ પચીસ સાત છત્રીસ, double nine one three seven two five seven three six, Bhuj Kutch.
A contact number આપેલા છે, તો પ્લીઝ કોન્ટેક્ટ જ્યારે કરજો તે મારો નંબર ન માગતા, ભાઈ મારો નંબર નહીં આપે તો પ્લીઝ એને એમ કોઈ હેરાન ન કરતા કે તમે ભાઈનો નંબર આપો. તમારે જ્યારે ભુજ ફરવા માટે આવવું હોય તો ત્યારે તમે ખાલી જસ્ટ ભાઈને કોલ કરી શકો છો, તમને સ્થાન દર્શન કરાવશે. તો આ હતો ભુજ Swaminarayan મંદિરના મંદિરનો અને ભુજમાં રહેલા જેટલા પણ મહારાજના સ્થાનો હતા એનો પ્રસાદીનો વીડિયો. તો તમને મારો વીડિયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક આવા જ નવા વીડિયો સાથે. સૌને એકવાર જય Swaminarayan મહાદેવ હર.
જય શ્રી સ્વામી.